Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer M D F, strong, very strong. Rushil Decor Limited. Clear Water, clear रहने में ही समझदारी है।
લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અમારી ટીમ આવી પહોંચી છે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે જાણવા માટે જનતાની ક્લિયર ચોઇસ. તો ચલો આપણે શરૂ કરીએ. શું નામ છે બકા તમારું?
અક્ષય.
ક્યાંથી છો?
બાપુનગર એપ્રોચ.
બાપુનગર એપ્રોચ.
હા.
શું લાગે છે, ઇલેક્શન આવી રહ્યું છે ને શું લાગી રહ્યું છે ગુજરાતમાં, શું લાગશે?
આઈડિયા નહીં એમ તો.
અરે કેમ આઈડિયા નહીં? વોટ આપવા માટે જ આવજો, વોટ આપવા જ આવજો.
હા, ના, હજી અઢાર વર્ષ કમ્પ્લીટ નહીં થયા.
હજી અઢાર વર્ષ કમ્પ્લીટ નથી થયા. અફસોસ, આ ભાઈ હજી મતદાન નહીં કરી શકે કારણ કે ભાઈને હજી અઢાર વર્ષ પૂરા નથી થયા. કોઈ વાંધો નહીં, બીજા કોઈ સાથે આપણે વાત કરીએ. કાકા સાથે આપણે વાત કરીએ અને જાણીએ કે શું છે એમનો મિજાજ. અંકલ, શું નામ છે આપનું?
બીકે ઠાકોર,
વિકા ઠાકોર. ક્યાંના રહેવાસી?
વિસનગર.
ક્યાંના?
વિસનગર.
વિસનગર. શું લાગે છે, ઇલેક્શન આવી રહ્યું છે ને ચૂંટણી આવી રહી છે લોકસભાની, શું કહેશો એ બાબતે?
કંઈ કહેવાય નહીં અત્યારે તો.
કેમ, કોણ છે તમારે ત્યાંથી ઉમેદવાર?
અમારે ત્યાંથી હરીભાઈ.
હરીભાઈ. શું લાગે છે, જીતશે
ભાજપ શ્યોર.
ભાજપ? શ્યોર? કેટલાની લીડથી જીતશે?
હવે પાંચ લાખથી તો લીડ નહીં ક્રોસ થાય.
પાંચ લાખની લીડ. ઓકે.
જીતશે ખરા, પણ એટલી બધી લીડ ક્રોસ નહીં થાય.
માસીને પણ પૂછી લઈએ જોડે જોડે. માસી, શું નામ છે તમારું?
મધુબેન,
મધુબેન. ક્યાંથી તમે?
વિસનગર.
વિસનગર. શું લાગે, ચૂંટણીમાં કોણ જીતશે આ વખતે? અરે બોલો બોલો, આમ શરમાવ નહીં માસી. શું લાગે છે, કોણ જીતશે?
ભાજપ.
ભાજપ. કેમ ભાજપ જીતશે? તો ભાઈ, તો એ માસીને તો માઇકમાં બોલતા શરમ આવે છે. કોઈ વાંધો નહીં, આપણે બીજા એક ફેમિલી સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઓકે. અરે અરે અરે, તો ભાઈ યંગસ્ટર્સ પણ આવી રહ્યા છે, આપણે યંગસ્ટર સાથે પણ વાત કરીશું. શું નામ છે બકા તમારું?
રાહુલ મહેશ્વરી.
ક્યાં ના છો?
અમે કચ્છથી છીએ.
કચ્છથી છે. શું લાગે છે, ઇલેક્શન આવે છે ને કેવો છે માહોલ, શું છે તમારો? કઈ
હું કોઈ લાઈવ પર ટિપ્પણી નહીં કરી શકું.
લાઈવ નથી ભાઈ.
આજ જે પણ હોય પણ એના વિશે ટિપ્પણી નથી કરી શકું.
કેમ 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 કેમ?
અમે શું કહેવાય, સોશિયલ મીડિયા પોલિસી છે અમારી, અમે કાંઈ આપણા ઓપિનિયન ના આપી શકીએ.
ઓહો હો હો. તો ભાઈ એ ભાઈ તો બોલવા માટે નથી માંગતા, કોઈ વાંધો નહીં. તો હવે આપણે પૂછીશું કોઈક બીજા એક ફેમિલીને. ઓકે, શું નામ છે માજી તમારું?
અરે વાહ, લાવો
અરે અરે અરે,
અરે
મારા મમ્મી લ્યો, મારા
હવે પ્રભાબેન, પ્રભાબેન.
શું નામ છે માસી તમારું? પ્રભાબેન, ક્યાંના રહેવાસી?
હા, અમે રાજકોટના.
રાજકોટના.
હા,
શું વાત છે! શું લાગે છે, ચૂંટણી આવે છે ને કોણ જીતશે?
હવે ભાઈ જીતશે તો ભાજપ જ.
પણ આ રાજકોટમાં તો આટલો બધો વિવાદ ચાલી રહ્યો છે અને ભાજપના ઉમેદવારને લઈને શું લાગે છે, જીતશે?
પણ હવે હવે જીતશે, જીતશે હો.
કેમ જીતશે?
મોદી જીતશે ભાઈ.
કેમ મોદી જીતશે? પણ
પણ જો એનું આટલું વર્ચસ્વ છે, આટલું બધું એને શું નથી કર્યું? આજે બધું એને કર્યું છે મોદીએ. એટલું કેટલું બધાને આ આપે છે, આ ગરીબનું એટલી સહાય કરે છે, આટલી હોસ્પિટલોમાં આપે છે આટલા પૈસા.
બરોબર. તો ભાઈ માસીનું તો કેવું છે કે રાજકોટમાં વિવાદોની વચ્ચે પણ ભાજપ જ જીતશે. આપણે એમના ડોટરને પૂછી લઈએ. ડોટર, રાઈટ? ઓકે, શું નામ છે મેડમ આપનું?
હાલે મારું દક્ષા પરમાર.
દક્ષા પરમાર. ક્યાં, તમે પણ રાજકોટ? શું લાગે છે, કોણ જીતશે?
યસ, રાજકોટ હો. મોદી જ હોય.
કેમ મોદી?
મોદીનું કામ જ બોલે છે ને, પણ બધે
જેવા કે જેવા કે જેમ કે
જેમ કે જો રોડ રસ્તા કેવા હતા ને કેવા કરી દીધા. પ્લસ હાયલા જતા હોય તો એક સિંહ હાયલા જતા હોય ને એવું લાગે. માંદા માણસ હાયલા જતા હોય, કોઈ દી એનામાં તો મોઢા ઉપર કોઈ દી કરચલી ન હોય, પર્સનાલિટી વેલ, બધી રીતે જોઈએ તો મોદી is good.
Okay, ના વિવાદ ચાલી રહ્યો છે રાજકોટ બેઠક ઉપર ને
એ તો હાયલા રાખે, ચૂંટણી ચૂંટણી છે એટલે એવું થોડું ઘણું ગરમ નરમ નરમ ને ગરમ હાયલા જ રાખવાનું છે.
તો વધારે પડતું જ ગરમ માહોલ છે એવું લાગી રહ્યું છે.
લાગી રહ્યું છે, પણ તોય આવશે તો મોદી જ તે સો ટકા.
શું વાત છે ભાઈ! મેડમનું પણ માનવું છે કે ભાઈ વિવાદોની વચ્ચે પણ રાજકોટથી તો આવવાની ભાજપની સરકાર જ છે. કોઈ વાંધો નહીં, આપણે બીજા એક ફેમિલીને પૂછીને જાણીએ. અરે અરે માસી, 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 આમ ના બગાય માસી. બોલો બોલો બોલો, કોણ જીતશે માસી? અરે ભાઈ માસી તો ભાઈ બોલવામાં બહુ શરમાય છે. કોઈ વાંધો નહીં, કઈ તો આપણે પૂછીએ કોઈક બીજાને. Sorry sorry sorry. Yes madam, શું નામ છે આપનું?
રુચિ શાહ, મુંબઈ.
ક્યાંના છો? મુંબઈ. શું લાગે છે, ઇલેક્શન આવે છે ને?
અહીંયાનું ઇલેક્શનનું મુંબઈ
અરે તો કેન્દ્રમાં કેન્દ્રમાં શું લાગે છે, નેશનલમાં શું લાગે છે, કોણ જીતશે?
જે જીતે એ સારું કરે.
તમને શું લાગે છે, કેમ ભાજપ?
ભાજપ, મોદી સરકાર, ઓલ Time favourite.
કેમ? હા, એટલે પણ શું કારણ?
મોદી સરે ઘણું બધું કર્યું છે જે કોંગ્રેસ નથી કરી શક્યા.
કારણ જેમ કે?
જેમ કે મુંબઈના ઘણા બધા રસ્તા ડેવલપ થઈ ગયા, મેટ્રો આવી ગઈ, મુંબઈમાં ઘણું બધું ડેવલપ થઈ ગયું, અહીંયા ગુજરાતમાં ઘણું બધું ડેવલપ થઈ ગયું, એ હિસાબે.
હમ બરોબર બરોબર. આ મુંબઈના છો ને આજે અમદાવાદમાં રિવરફ્રન્ટ ઉપર ફરવા આવ્યા, શું વાત છે!
ફરવા આવ્યા. કેમ?
તો પછી કેવું લાગે છે આમ આ વસ્તુ?
સારું લાગે છે.
સારું લાગે છે? શું વાત!
વાતાવરણ ગરમ છે, કેમ કેમ ગરમ છે બોલો?
મોદી આવશે એટલા માટે.
મોદી આવશે તો વાતાવરણ ગરમ છે એમ?
યસ.
કેમ, એનું કારણ?
કોંગ્રેસ વાળાને તકલીફ થાય ને.
કોંગ્રેસ વાળાને તકલીફ થાય તો એ તો ચૂંટણી છે, એ તો એક પક્ષ હોય તો બીજા પક્ષ.
હા, એટલે ગરમ છે વાતાવરણ.
જેમ કે ગરમ એટલે કેવી રીતે ગરમ?
બીજેપી આવશે એટલા માટે.
બીજેપી આવશે કે નહીં આવે એ તો પછીનો પ્રશ્ન છે, પણ કે આટલા કોન્ફિડન્સ સાથે તમે એમ કહો છો તો કંઈક તો ચોક્કસ આપનું એક કારણ હશે ને.
B J P best, Modi is best,
Modi is best, why?
કારણ કે એણે બહુ બધા કામ કર્યા છે. લેડીઝ માટે ઘણું બધું કર્યું છે.
ઓકે, જેમ કે પોલિસી, તમે હાઉસવાઈફ છો કે?
આવશે.
હાઉસવાઈફ તો શું આમ કેવું, પહેલા ઘર ચલાવતા હતા, અત્યારે ઘર ચલાવો છો, કેવો ફરક પડે?
એવું નથી, મોંઘવારી થવાની છે.
હમ
કાંઈ મારા મમ્મી જે ટાઈમે જેટલું પૈસા વાપરતા હતા એટલા પૈસામાં હું નથી વાપરવાની, ઓબ્વિયસ છે. એવું નથી કે મોંઘવારી આવી છે તો મોદીની તકલીફ છે કે બીજેપીએ કાંઈ નથી કર્યું. મોંઘવારી આવશે એ તો બીજા દસ વર્ષ પછી પણ આવશે, પણ જે મોદીએ કર્યું છે એ બહુ મહત્ત્વનું કામકાજ કર્યું છે.
એટલે શું કામકાજ કર્યું છે?
અમ, હવે તમે આવી રીતે મને એકદમ આમ સડનલી પૂછો તો હું આમ જવાબ લખીને આવી હોય તો બરાબર છે.
અરે સડનલી એટલે મેડમ આપ કહો છો, ભાઈ મેડમ કહે છે કે મોદીએ કામ કર્યું છે. હવે હું એમને પૂછું છું કે શું કામ કર્યું છે તો એમની પાસે જવાબ નથી, એટલે હું પૂછું છું.
ના, જવાબ નથી ને. એમ કેવું છે કે અ, તમારું કામ છે, તમે બરાબર એકદમ ઓન the spot answer આપો. અમારા પાસે એવી રીતે ઓન the spot answer ન હોય, પણ we can feel કે મોદી is best, Modi આવશે અને મોદી જ આવશે.
મેડમને કામ નથી ખબર, પણ એમને સંપૂર્ણ ભરોસો છે કે આવવાની તો મોદી સરકાર જ છે. કોઈ વાંધો નહીં. ઓકે, શું નામ છે સર આપનું?
રમેશ, સુરત.
રમેશ, ક્યાંના વતની? સુરત. શું લાગે છે, સુરતમાં તો એક તરફી ચૂંટણી ચૂંટણી જ નથી થવાની?
આખા દેશમાં એક તરફી જ છે ને.
એક તરફી, પણ સુરતમાં તો કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ રિજેક્ટ થયું હતું ને હવે તો ત્યાં આગળ ચૂંટણી જ નથી થવાની, બિનહરીફ ઉમેદવાર જીત્યા છે.
હા હા, બિનહરીફ, હા હા.
તો શું લાગે છે હવે આખા ગુજરાતમાં કેવો એનો માહોલ રહેશે?
છવ્વીસે છવ્વીસ.
છવ્વીસે છવ્વીસ કેમ?
હા, કામ જ છે મોદી સાહેબનું એવું તો એ જ આવે ને.
એટલે શું કામ છે, હું એ જ તો પૂછું છું.
શું કામ નથી એ કહો ને તમે.
જેમ કે બતાડો.
આ બધું કામ જ આ સામે જ દેખાય. જો અમે અહીંયા આવ્યા, જો આ કામ જ છે ને.
વાહ, બીજું કઈ આના સિવાય કઈ બીજું કામ?
એના કામ ગણાવાય એવા જ નથી, એટલા કામ છે.
ચાર ચાર પાંચ, ચાર થી પાંચ કામ ગણાઈ દો.
રોડ રસ્તાઓ,
પેલા રોડ રસ્તાઓ છે, પછી ત્રણસો સિત્તેર કલમ છે, તીન તલાક છે, એવા કેટલા કામ ગણાવવા.
હમ બરોબર બરોબર.
હા.
તમારું ભાઈ શું કહેવું?
One way Modi way.
Modi way, why Modi way?
કારણ કે આપણા દેશની અંદર કદાચ મારી જેવા યુવાનો આજે કામોને ગણતા થયા છે તો એનું કારણ બીજેપી છે. કદાચ દસ વર્ષ પહેલાં કોઈ યુવાનને તમે પૂછો તો કામ ગણાવો તો કદાચ એની જોડે એક બી કામ નહોતું.
બરોબર.
બટ આજે તમે જુઓ કે બીજેપીની ગવર્મેન્ટ્સની અંદર ટ્રાન્સપોર્ટની વાત કરીએ, એજ્યુકેશન્સની વાત કરીએ, સ્ટાર્ટઅપની વાત કરીએ, વિકાસની વાત કરીએ, હરેક જગ્યાએ ડેવલપમેન્ટ્સની વાત કરીએ, તો કદાચ એની અંદર એક એજ્યુકેશનની દ્રષ્ટિએ દેશની અંદર સૌથી વધારેમાં વધારે નોલેજ સાથે હરેક વ્યક્તિને આજે કોઈ ઇન્કમ તરફ વળવું છે તો એની જોડે બહુ બધા ઓપ્શન્સ છે. Because of ઘણા બધા સ્ટાર્ટઅપ સાથે આજે ગવર્મેન્ટ્સ જે છે હરેક જગ્યાએ હેલ્પ સપોર્ટ સપોર્ટિવ હોય એવું લાગતું જણાય છે એમ, એટલા માટે મોદી.
શું તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે? કેટલું ભણ્યા છો તમે? શું ભણ્યા છો?
હું પોતે બીએસસી એમએસસી છું અને અત્યારે હું આયુર્વેદના ફિલ્ડમાં છું.
અચ્છા, અને શું કરો છો હાલ?
અને હું પેલા પૂરા દેશની અંદર ફરવાનું થાય તો અત્યારે જ હું વાત કરું તો હું સુરતમાં હર વખતે જતો તો મને પાંચ છ કલાક લાગતી. હું એક વીક પહેલાં સુરત ગયો તો આજે totally national highway, express way એટલા જોરદાર છે, તો હું બે અઢી કલાકની અંદર ભરૂચ પહોંચ્યો. ત્યારે મને એવું ફીલ થયું કે આજે ધારો કે ડેવલપમેન્ટ્સ છે તો એક વ્યક્તિનો ટાઈમ, પૈસા, બધી જ વસ્તુ બચી રહી છે ને.
ઘર ચલાવો છો તમે? ઘર ખર્ચ શું લાગે છે?
બિલકુલ.
પહેલાં ચલાવતા હતા?
પહેલાં બી ચલાવતા હતા, અત્યારે બી ચલાવતા હતા.
શું લાગે છે મોંઘવારી વિશે કે કઈ?
ના, મોંઘવારી એમની મોંઘવારીની જો આપણે વાત કરીએ તો એવું નથી કે માત્ર એક જ વસ્તુની અંદર, સામે ઇન્કમના સોર્સ બી વધ્યા છે. આજે એક યુવાન છે તો કદાચ એમને એમના બિઝનેસ કરવા માટે એક હજાર રૂપિયાની અંદર જે બિઝનેસનું આઉટપુટ હતું એ આજે એ સોશિયલ મીડિયા અથવા તો કોઈ બીજા ઘણા બધા વે છે જેની અંદર એ હજાર રૂપિયાનો ખર્ચો કરીને કદાચ દસ હજાર રૂપિયા કમાય એવા ઓપ્શન બી તો છે. તો મોંઘવારી કદાચ પહેલાં કરતાં વધારે છે, પણ પહેલાં કરતાં મારા ઘરની અંદર જે પરિવારમાં લોકો જે ઇન્કમ પહેલાં હતી એના કરતાં આજે ઇન્કમનો રેટ બી વધ્યો છે.
શું વાત છે. તો ભાઈ, આ ભાઈનું તો કહેવું છે કે મોંઘવારી વધી છે, પણ સામે એમની આવક પણ વધી છે અને જો મોંઘવારી વધશે તો એમને કોઈ વાંધો નથી, પણ આવશે તો નરેન્દ્ર મોદી જ, ભાજપની જ સરકાર બનવાની છે. કોઈ વાંધો નહીં, આપણે આગળ બીજા એક ફેમિલી સાથે વાત કરીએ. શું નામ છે માસી તમારું?
અશુબેન.
અશુબેન, આ બાજુ, આ બાજુ, આ બાજુ જુઓ. ક્યાંના રહેવાસી તમે?
અહીં અમદાવાદના.
અમદાવાદના. શું લાગે છે, ઇલેક્શન આવે છે ને?
શું અમારે તો શું મજા.
મજા? કેમ મજા આવે?
સારું, કોઈ જીતાય એટલે મજા આવે.
એટલે એટલે તમે વોટ આપવા જાઓ છો?
જઈએ છીએ.
બરોબર. પછી એવું લાગે છે કે વોટ આલ્યો તો બરોબર આલ્યો તો?
હા, બરોબર લાગે છે.
આમ ચૂંટણી આમ આવે અને કોઈ જીતે તો મજા આવે, એટલે હું સમજાયું નહીં મને આમ કઈ.
મજા જ આવે ને, મજા આવે એ જગ્યા છે ને, એન્જોય કરવાનું, એન્જોય કરવાનું.
એટલે ચૂંટણી એટલે મજા આવે એમ.
હા.
અરે શું વાત છે, શું વાત છે. બોલો કાકા, તમારું નામ શું છે?
દિનેશ પટેલ,
દિનેશ પટેલ. ક્યાં ના છો તમે?
અહીંયા ગોતા.
શું લાગે, ચૂંટણી આવે છે ને?
બસ ભૂપેન્દ્ર કુમારને જીતાડવાના છે, નરેન્દ્ર મોદીને જીતાડવાના.
ભૂપેન્દ્ર કુમારને જીતે? શું વાત છે, શું વાત છે. કોઈ કોઈ વાંધો નહીં. શું નામ છે વડીલ તમારું?
નિશિત પટેલ,
નિશિત પટેલ. તમે ક્યાં ના રહેવા?
મુંબઈ. હાલ મૂળ ગામ કરબટિયા, વડનગર, નરેન્દ્ર મોદીનું ગામ.
બરોબર. શું લાગે છે, ચૂંટણીમાં કોણ જીતશે?
બસ બીજેપી.
બીજેપી. કેમ બીજેપી?
એ કામ દેખાય છે તમને, દેખાય છે, પબ્લિક દેખાય છે, બધા બીજેપીના જ કામ કાર્યકર્તા દેખાય છે.
શું શું કામ કે મતલબ કેવા પ્રકારના કામ?
રોડ રસ્તા છે, આ ફરવાલાયક સ્થળો તમે જોઈ રહ્યા છો, અત્યારે જે વસ્તી જોઈ રહ્યા છો એ પ્રમાણે.
હમ બરોબર. કેટલી સીટ આવશે ગુજરાતમાં અને કેન્દ્રમાં?
એ નહીં પણ પ્લસમાં હશે, પોઝિટિવમાં હશે, બીજેપી દેખાશે.
એટલે પણ કેટલી, આમ અંદાજ તો હશે ને?
ના, એવો અંદાજ નહીં,
બહુમતી માટે કેટલી સીટ જોઈએ
એ ખબર નહીં,
અને લોકસભાની ટોટલ સીટ કેટલી?
એ ખબર નહીં.
અરે બાપરે ભાઈ, અમને ટોટલ અમને સીટ નથી ખબર, પણ એમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ભાઈ સરકાર તો નરેન્દ્ર મોદીની જ બનશે, એટલે કે ફરીથી ભાજપાની જ સરકાર બનશે. કશો વાંધો નથી. આપણે યંગસ્ટર્સને પૂછીએ, ચલો, અને જાણીએ કે શું છે તેમની ક્લિયર ચોઇસ. क्या नाम है?
दीपू कुमार,
कहाँ से हो, गुजरात से या बाहर से?
यूपी से।
यूपी से हो। क्या लगता है, सीट कौन आएगा गुजरात में या केंद्र में?
गुजरात में तो मोदी ही आएगा, और कौन आएगा?
क्यों मोदी?
मोदी ही आएगा भाई।
क्यों?
भाई अब आएगा वो, काम अच्छा है उसका तो आएगा।
जैसे कि जैसे कि
और काम अच्छा ही है ना, सब करते हैं फिर विदेशों में नाम है उसका भाई, सब जगह तो आएंगे ना।
मतलब क्या?
मोदी आएगा, मोदी का भाई काम अच्छा है तो मोदी आएगा। हम भी यूपी के ही है।
अच्छा, कितनी सीट से जीतेंगे?
अब ये तो सब नहीं हम बता सकते, वैसे पूर्ण बहुमत से मोदी आएगा, ये पक्का कन्फर्म है, कन्फर्म।
पूर्ण बहुमत से मोदी आएगा। શું નામ છે કાકા તમારું?
તને કાકા દેખાવું છું.
અરે ના ના યાર, સર સર ભાઈ ખોટું માની ગયા. શું નામ છે સર આપનું?
આનંદ જૈન.
આનંદ જૈન. ક્યાં ના છો?
હું તો બોમ્બેથી આવ્યો છું.
બોમ્બેથી આવ્યા છો? કેમ બોમ્બેથી અમદાવાદ?
કેમ ફરવા ના આવી શકે?
અરે આવો ને યાર, કોણ ના પાડે છે?
તો પછી
શું લાગે છે, ઇલેક્શન આવે છે અને ગુજરાતમાં આવે છે ઇલેક્શન,
હું બોમ્બેનું છું, મને ગુજરાતના ઇલેક્શન, બોમ્બેમાં કોઈ દિવસ સરકાર બની છે બરાબર?
તો બોમ્બેનું શું લાગે છે તમને?
પાંચ સાલ સરકાર ચાલતી નથી તો ક્યાંથી બનાવવાની?
બરોબર. અને નેશનલમાં શું છે, કેન્દ્રમાં શું લાગે છે, કોણ આવશે ફરીથી?
કોણ કેન્દ્રમાં તો હવે જે આવવાના છે તો છે, જે આવવાનું છે એ જ આવવાના છે.
એટલે કોણ કોણ આવશે?
નહીં નહીં, બધાને ખબર છે, રિઝલ્ટ આવશે ત્યારે જોઈ ખબર પડી જશે ને.
ના ના, બોલો. આમ છે ને, કોઈક તો પાર્ટી હશે ને.
કોણ
તમે શું માનો છો, કોણ આવવું જોઈએ?
સામે ઓપોઝિશનમાં કોઈ છે નહીં, તો અત્યારે જે સત્તાધારી છે એ જ આવે છે.
વાત છે. અને શું કોઈ તકલીફ કે કોઈ સુવિધા કે કઈ?
સિક્કાની દરેક બાજુ છે, થોડી તકલીફ પણ હશે, થોડી હશે પણ થોડી ભોગવવી પણ પડશે ને થોડી લેવી પણ પડશે.
શું વાત છે, બરોબર બરોબર. તો ભાઈ સરનું કહેવું છે કે સિક્કાની બે બાજુ છે કે તકલીફ પણ હશે અને સુવિધા પણ મળશે, પણ સરકાર તો ફરીથી આ જ રિપીટ થશે. આપણે બીજા એક ફેમિલી સાથે વાત કરીએ અને પૂછીએ. શું નામ છે સર આપનું?
મિહિર ચાવડા, રાજકોટનો.
મિહિર ચાવડા. ક્યાંના છો આપ? રાજકોટના. શું લાગે છે, ઇલેક્શન આવી રહ્યું છે અને ગુજરાતમાં પછી શું લાગે છે, કોણ આવશે?
હવે તો જનતા ડિપેન્ડ કરે, પણ બાકી સારું છે માહોલ બધાને.
એટલે શું લાગી રહ્યું છે, કઈ પાર્ટી આવશે?
પાર્ટી તો જે બધી સારી જ છે, બરાબર છે, પણ જનતા પર ડિપેન્ડ છે.
જનતા પર ડિપેન્ડ છે.
બાકી તો વિકાસ સારો જ છે, એટલે સારું છે એમાં.
બરોબર.
જી જી
રાજકોટમાં આટલો વિવાદાસ્પદ અત્યારે બેઠક છે સમગ્ર ગુજરાતમાં, અને શું લાગે છે રાજકોટનો માહોલ કેવો હશે?
જી. ના, માહોલ તો સારો જ છે બધી જગ્યાએ, કોઈ ઇશ્યુ નથી એમાં, અમને તો એવો લાગતો નથી.
કેમ?
ના ના, સારું જ છે, ડેવલપમેન્ટ ને બધું છે, એટલે કોઈ ઇશ્યુ નથી. જેમ ઇલેક્શન આવશે ત્યારે દેશવ્યાપી છે એટલે વાંધો નહીં આવે, I think so.
Parshottam Rupala સાહેબનો આટલો વિરોધ જે થઈ રહ્યો છે અને જે આટલું રાજકોટનું રાજકારણ આખું જે ગરમાયું છે, અને શું લાગે છે આપને, એની શું ઇફેક્ટ પડશે આ ઇલેક્શન?
જી જી. એટલે મારા મતે તો લોક લોકસભાનું ઇલેક્શન છે તો નેશનલ વાઇઝ જોવું જોઈએ, not particular એક સાઈડ માટે.
પણ એક બેઠક પણ મહત્વની છે ને,
પણ મેઇન જે ચહેરો છે એના માટે I think નહીં વાંધો આવે, I think.
કોણ છે મેઇન ચહેરો?
મોદી સાહેબ જ છે I think.
Modi સાહેબ. અને શું લાગે છે કેન્દ્રમાં કોની સરકાર બનશે?
બીજું કોઈ ઓપ્શન તો લાગતું જ નથી અત્યારે. જી.
તો કોણ આવશે?
એ તો જનતા ડિપેન્ડ કરશે, બટ ઓપ્શન તો તમને ખબર જ છે.
તમારા મતે શું લાગે છે,
બધાના માટે એક જ છે.
કોણ?
લોકસભા છે એટલે એના માટે જોઈ શકીએ, બાકી તો એના માટે.
શું નામ છે ભાઈ તમારું?
ઓમ.
ઓમ. ક્યાંના છો?
સુરતનો.
સુરતના. વોટિંગ કરવા જાવ છો?
હા.
બરોબર. શું લાગે છે આ વખતે ઇલેક્શનમાં શું રહેશે માહોલ? હવે સુરતમાં તો ભાઈ બિનહરીફ ઉમેદવાર છે અને જીતી ગયા છે ઓલરેડી બેઠક, પણ ગુજરાતમાં શું લાગે છે આપને?
ભાજપ જ આવવાની છે.
ભાજપ જ આવવાની? કેમ?
એ કરે છે, બસ બધાનું સારું જ કરવા માગે છે, કંઈ ખરાબ તો કરતી નહીં કોઈનું અત્યારે.
એટલે બરોબર. જેમ કે જેમ કે
જેમ કે અમારી માટે તો અનામત છે, દસ ટકા અમને અનામત આપ્યું છે, જે સારા માટે આપ્યું છે, જે અમને બહુ કામ આવે છે આજુ સુધી.
બરોબર. હમ બરોબર
અને પછી આવાસ આપ્યા છે, જેમાં અમે રહીએ છીએ પોતે જ.
બરોબર.
બીજા બહુ કામ છે, બોલવા જઈશ તો કાલે સવાર બી પડી જાય.
હવે કઈ વાંધો નહીં, બોલો તમે બોલો.
હું બોલું પણ હવે આગળ મારે બહાર જવું છે એટલે પછી.
બહાર જવું છે ભાઈ, ભાઈને તો ભાઈ બહાર જવું છે એટલે મોદી સરકારના કામ ગણાઈ શકે એમ નથી. કશો વાંધો નથી, આપણા વડીલને પૂછીએ. શું નામ છે વડીલ આપનું?
Sorry, I don't know Gujarati. I am from Chennai.
Okay, bad luck, સરને ગુજરાતી નથી આવડતું.
માસી, શું નામ છે આપનું?
દર્શનાબેન.
દર્શનાબેન, ક્યાંના છો માસી?
હવે વલસાડ.
વલસાડ. શું લાગે છે, ચૂંટણી આવે છે ને કોણ ગુજરાતમાં કેવું રહેશે આ વખતે?
Modi number one.
Modi number one કેમ?
કેમ એટલે બહુ બધા વિકાસના કાર્ય કર્યા.
જેમ કે જેમ કે
જેમ કે બધા રોડવેઝ, ઓવરબ્રિજ, છોકરીઓ માટે બધી સગવડ કરી.
હમ કશો વાંધો નહીં, આપણા માસીને પૂછીએ અને જાણીએ કે શું છે ભાઈ એમનું ઓપિનિયન અને શું કહે છે એમનું. શું નામ છે માસી આપનું?
માલતીબેન.
માલતીબેન, ક્યાંના છો ભાઈ?
અહીં અમદાવાદના છે.
અમદાવાદના. શું લાગે છે, ઇલેક્શન આવે છે ને વોટ આપવા માટે તો જ આવજો ને આપ?
ભાજપ, ભાજપ, ભાજપ.
ભાજપ. કેમ ભાજપ?
ભાઈ, એના કામ સારા છે ને બધા.
જેવા કે?
હે,
જેમ કે જેમ કે
આ ગરીબો માટે બધી યોજના છે.
જેવી કે?
આ બધી આ યોજના નથી ગરીબો માટે જે રાખી એ બધી.
બોલો બોલો માસી, આમ કેમ, શું લાગે છે વડીલ આપને કે કોણ જીતશે આ વખતે?
ભાજપ, ભાજપ જ આવવાનું.
ભાજપ જ આવવાનું.
હા, ચારસો પાર.
કેમ? ચારસો પાર?
હા.
શું વાત છે. શું નામ છે માસી આપનું?
પાયલ.
પાયલ, શું લાગે છે?
ભાજપ.
ભાજપ? કેમ ભાજપ?
એ ગર્લ્સ માટે ને જે સેફટીનું બધું કરે છે ને એના માટે સારું છે કે મહિલાને જે બધું પ્રોટેક્શન આપે છે એ બધું.
આપ ગૃહિણી છો કે પછી કોઈ કામ છે, મતલબ કામ?
નહીં, હાઉસવાઈફ જ છું.
હાઉસવાઈફ. શું લાગે છે, પહેલા આપ ઘર ચલાવતા હતા અને અત્યારે ઘર ચલાવી રહ્યા છો, આપને કોઈ સમસ્યા નડી રહી હોય કે એવું કંઈ?
ના, એવો તો કોઈ પ્રોબ્લેમ નથી.
ચાલી જાય છે?
હા હા હા.
શું વાત છે. શું નામ છે મેડમ?
શ્વેતાબેન.
શ્વેતાબેન, આપ પણ જોડે જ છો?
હા, જોડે છું.
શું લાગે છે, કોણ આવશે આ વખતે ઇલેક્શનમાં?
ભાજપ આવશે.
કેમ ભાજપ?
બસ લેડીઝ માટે ઘણું પેલું સારું કામ કર્યું છે ભાજપે, એટલા માટે ખાસ. તો આમ એકલું આપણે કોઈ બીજા પેલામાં આપણે જતા તો લેડીઝને પેલા બહુ ડર લાગતો કે આપણે અહીંયા કંઈ ડર નહીં લાગતો એવું ભાજપને લીધે એમ લેડીઝને પૂરી સુરક્ષા મળે છે આપણને એમ.
ભાઈ, મહિલાઓનું કહેવું છે કે મહિલાઓ ગુજરાત રાજ્યમાં સેફ છે રાધર દેન બીજા સ્ટેટ, બીજા રાજ્યો કરતાં તેઓ ગુજરાતમાં વધારે સલામતી અનુભવી રહ્યા છે, જેથી કરીને એમનો વિશ્વાસ છે કે ફરીથી એક વખત ભાજપ સરકાર જ બનશે. આપણે પૂછીએ, શું નામ છે સર આપનું?
મેહુલ.
મેહુલ, ક્યાંના છો આપ?
ભરૂચ.
ભરૂચ. શું લાગે છે, ઇલેક્શન આવે છે ને?
મોદી, અબકી બાર મોદી સરકાર.
ક્યું અબકી બાર મોદી સરકાર?
વિકાસ છે, સુરક્ષા છે.
જેમ કે વિકાસ કયા?
બધા હાઈવે બને છે, ફોર લેન હાઈવે છે, બધા વિકાસ છે, સર્વત્ર વિકાસ અને સુરક્ષા છે. મેન તો સુરક્ષા છે. સુરક્ષા છે એટલે મોદી સરકાર અબકી બાર ચારસો પાર.
શું વાત છે ભાઈ. સુરક્ષાના લીધે પણ ભાજપ સરકાર બની શકે છે તેવું જનતાનું માનવું છે અને તે છે જનતાની ક્લિયર ચોઇસ. આપણે વધુ મહિલાઓ સાથે વાત કરીને જાણીએ કે તેમનો આ બાબતે શું અભિપ્રાય છે. શું નામ છે મેડમ તમારું?
રિદ્ધિ વિજય.
રિદ્ધિ વિજય, ક્યાંથી છો તમે?
અમદાવાદની છું.
અમદાવાદની જ છો. શું લાગે છે, વોટિંગ માટે જાઓ છો, વોટ આપવા માટે જાઓ છો?
હા.
ઓકે, ઇલેક્શન આવે છે ગુજરાતમાં, ખબર છે તમને?
હા, ખબર છે.
કઈ તારીખે છે ઇલેક્શન?
એ નથી ખબર મને.
કોણ, શેનું ઇલેક્શન છે?
અરે, લોકસભાનું છે તો.
લોકસભાનું છે. શું લાગે છે, કોણ જીતશે આ વખતે?
મોદીજી જીતશે.
કેમ મોદીજી જીતશે?
આટલું બધું ડેવલપમેન્ટ કર્યું છે અમદાવાદમાં, આટલી સિટીનો નકશો બદલ બદલ ડાલ્યો, તો દેશનો તો બહુ સુધાર કરશે. સો એના ઉપર પૂરા ભરોસા છે મને, નરેન્દ્ર મોદી જીતશે.
ક્યાંના છો આપ?
અહીંયા જુહાપુરાના જ છે.
જુહાપુરાના. ઇલેક્શન આવે છે, ખ્યાલ છે આપને?
હા.
કઈ તારીખે છે ઇલેક્શન?
ખબર નથી, તારીખ તો આવે જ છે આ મહિનામાં.
અને શેનું ઇલેક્શન છે?
એવું તો ખબર નથી, જોયું નથી અમે.
વોટ આપવા માટે જાઓ છો આપ? વોટ આપવા માટે જાઓ છો?
હા, જઈએ છીએ ને.
ઓકે, કઈ તારીખે છે આપણે ગુજરાતમાં ઇલેક્શન?
કયા મહિનામાં છે પણ ખબર નથી કઈ તારીખ છે જી.
ઓકે, શું લાગે છે, કોણ જીતશે આ વખતે? અરે કંઈક કંઈક તો આપે વિચાર્યું હશે ને?
યોગ્ય અમને કહી દે, કઈ કહી દે, છોકરાઓ જ કહી દેશે.
હા, બોલો બેટા, કોણ જીતેગા इस બાર?
कौन सी वाली मैच है पर?
હા
मैच ही नहीं पता। किस किस किस?
ભાઈ, છોકરાને ઇલેક્શન વિશે પૂછ્યું હતું તો છોકરો કહે છે કે મને મેચ કોની છે એ ખબર નથી, પણ એને મને કામ કોન્ફિડન્સ સાથે કીધું કે મુઝે પતા હે, મેરે કો પૂછો, મેં બતાઉંગા કે કોણ જીત રહા હે. કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ક્યાં નામ હે સર આપકા?
મેરા નામ હસમુખ હે.
હસમુખ, ગુજરાતી જ છો એમ ને?
હા, ગુજરાતી.
ક્યાંના રહેવાસી છો આપ?
એટલે પ્રોપર સૌરાષ્ટ્રના છે.
શું લાગે છે, ઇલેક્શન આવી રહ્યું છે અને શું લાગે છે આપ?
એમાં તો કઈ ન કહી શકો ઇલેક્શનમાં તો કઈ.
કેમ કઈ ના કહી શકો?
બસ એમ જ, કાંઈ ન કહી શકું.
વોટ આપવા તો જાઓ છો ને આપ?
હા હા, જરૂર.
તો શું લાગે છે કે કોણ જીતશે આ વખતે?
કઈ ન કહી શકાય, અત્યારે બહુ મોટો મુકાબલો છે એમ.
શું નામ છે સર આપનું?
નિલેશ યાદવ.
નિલેશ યાદવ, ક્યાંથી છો?
અમદાવાદથી.
અમદાવાદથી. વોટ આપવા માટે જાઓ છો આપ?
હાજી.
અરે કેમ વોટ આપવા માટે જાઓ છો?
હા,
ક્યારે છે આપણે ગુજરાતમાં ઇલેક્શન?
સાતમી મે.
સાતમી મે. શું લાગે છે, કોણ જીતશે આ વખતે?
કેમ, બધે એક જ તો છે નામ.
કોણ?
કેમ, આપને ખબર છે ને?
અમને નથી ખબર, અમે તો જનતાની ક્લિયર ચોઇસ જાણવા માટે આવ્યા છે. શું લાગે છે કે કોણ જીતશે આ વખતે ગુજરાતમાં અને કેન્દ્રમાં?
ગુજરાતમાં તો ઓલરેડી છે જ ઇલેક્ટેડ ગવર્મેન્ટ બીજેપી, અને મોદી સાહેબની છે લહેર, તો એ જ રહેશે હવે તો.
અને અને કેન્દ્ર કેન્દ્રમાં આપને શું લાગે છે?
કેન્દ્રમાં કેન્દ્રમાં જ ગુજરાતમાં તો છે ને આપણા ભૂપેન્દ્રભાઈ.
બરોબર.
હા.
તો ભાઈ, આ હતી અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી જનતાની ક્લિયર ચોઇસ. જનતાનું માનવું છે કે સિક્કાની હંમેશા બે બાજુ રહે છે. જો તેમને મોંઘવારીની સમસ્યા નડી રહી છે કે તેમને જો કોઈ અન્ય સમસ્યાઓ નડી રહી છે, તો સામે તેમને સુવિધા પણ મળી જ રહી છે, અને જેથી કરીને જનતાનો વિશ્વાસ છે કે રાજ્યમાં તેમજ કેન્દ્રમાં ફરી એકવાર ભાજપ સરકાર બનવા જઈ રહી છે. વધુ માહિતી માટે જોતા રહો NewsCapital. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, એક નવી જગ્યાએ, નવા લોકો સાથે. ધન્યવાદ.